હો રાહુલ, તું તો અહીં ઉભો રે તાર રોડે.
હા સંજય, તો હેડ.
આ બસ હારીને જવું, બૈરું તેડવા જવું.
હા હારું હેડ.
આવું છે તારે? હા, એ આવીએ ફરી પાછા બે જણા.
હા
ચલો આવી ગયા, આપણું ઘર આવી ગયું. પાણી પાણી પીવું એટલે આવું.
હા તે લઈ આવો પાણી તો પીવું પડશે ને તે આયા તા તે.
હા હા તા બે હા તા ગાડી.
કાટલા કઈ તેડી ના.
હવ હવ પાણી પાણી આલું ને તા બૈરું તેડવા ગયા એટલે પાણી ના આલું પડે લાઈ.
સારું, સેવા તો કરી.
હા, કઈ લાવ્યો કે સેવા કરી થોડી.
હા,
હા લે બસ.
બસ.
એ ખાટલામાં બેસી રહ્યા વગર પેલી ગાયો ભેંસોને ચાર ને બાર નાખો, ઊભા થો.
હા, નાખી નાખી દો નાખી દો. હારું બૈરું લાવીને તો જિંદગી મારી રમર ભમર કઈ અહીં.
ત્યાં ને પછી આ ભૂખી થઈ હતી તેવું કપાઈ ને તા રમર પર ના થોત જિંદગી.
હારું બાબાએ બૈરું થયું લઈ આલી તું તે આવું કામ કરાવવા માટે જોડે હતા. નાખી દઉં હવે બે કર મજે.
હમ.
બૈરું લાવીને તો મારી જિંદગી રમર ભમર કઈ નહીં. લે કા કરી નાખું થોડો ખેર, થોડોક આલુ દે. હા, આપણે નાખું બીજો દોવા આવું એટલે.
આ કોમ કેટલું પડી છે તે હુઈ જશી વારે ઘરે. ઊભા થો બાપ, પોણી આવી છે, પોણી પડી આવો જો.
અરે ઊંઘવા દે ને જરીક વાર.
મારા મા બાપે શું કઈ મોકલ્યા છે?
એ મેં કહી તું.
તો કોમ નહીં આવડતું એમ
હા, એ થોડું ઘણું કરવા લાગવું પડે, બધું મારું પર ના હોય વાત કરે.
હું કરવા? અમને તો કોમકાજ નહીં આવડતું.
તા એવું ના ચાલે.
લો ઊભા થો, પોણી જતું રહેશે.
હેડ હું શીખવાડું, આપણે બે જણા થોડું થોડું કરીએ વારા ફરતી.
ના, હું થોડી કોમ કરવા પડી નહીં છે.
થોડુંક તાર લાવવાનું, થોડુંક માર લાવવાનું. હોવો તા
લો પાણી જતું રહેશે.
પાણી જતું રહેશે તે.
હું કા પૈને હતા તારના કહેતા તને કહું બધું કામ કરી લે.
હારું બૈરું ઊંઘવાય નહીં દેતું, બેહવાય નહીં દેતું, લાઈન કશા કામમાં નહીં, પાછું નાખી ઉપર. આ જિંદગી રમણ ભમર કરી નાખી. આ પાણી ભરાઈ ભરાઈને રમણ ભમર કરી નાખી. ઘડીકમાં ડોબન નાખવાનું કે છે, ઘડીકમાં પાણી ભરવાનું કે છે, હવે કહો તો લુગડો ધોવાનું કે છે. આ તો ઠોકારું પણ કશું બોલો તો લે નહીં બહુ ભરી દઉં. હા, રેડું તો આવે. લ્યો, પાણી ભરાઈ ગયું, લઈ નાખો.
આ ચૂલો હળગાઈને પાણી ગરમ કરી દો ફટોફટ, મારે નાવાનું બાકી છે.
ઓ તારી હવે તો પણ મને તો દેવતા હરગાવતા આવડે
બધું આવડે છે, લાવ.
ના.
અને દેતા હળગાઈને પાણી ગરમ કરો.
મારા હારું શું કરું? મારે જ નહીં નાવું, તાર નાવું, પાણી ગરમ કરું, મારે તો નહીં નાવું.
હા તે મારે નાવા તો તમને કોણ કહેશે ના?
દેવતા હરગાવતા તો આવડતી જ નહીં, પણ તું આપું કેરોસીન બેરોસીન ઘરમાં પડી એટલે લાઈ ને ને કાલ લાકડો તો હઈ ગયો બધો.
આપડે હું શું કહેતી હતી, હું ખેતરે ઓટો મારવા જાઉં છું તો ખાવા બાવાનું બનાવીને તૈયાર રાખજો.
હા, તે ખેતરનો રસ્તો જોયો કે નહીં જોયો?
હા જોયો છે મેં, એ તો કોકનો ની મળે તો પૂછીને જતી રે.
હા હા, તે અગાડ જોજે ભાઈ, કૂતરી વહેલી એ ગંજી પોરી ના પડે.
એ કૂતરી બુતરી થી મને બીક ના લાગે, ગામડાવાળાને બીક લાગે.
હા, એવું એમ? હા, તે ચંદન ના બીક લાગે તું આટા પછી ક્યાંથી નહીં?
ના. હાર.
હા, તા હું કઈ નાખું એ તો રાંધવાનું તો.
હા.
બે હારી પેલી રાંધવાનું કઈ જઈએ, રાંધવું તો પડશે જ ને થોડું ઘણું. રોધી જ દઈએ તાર, બીજું શું કરીએ હવે? મરચું મીઠું હોય તારે ને ભાઈ. હ હ રોધી દઈએ હવે તાર, બીજું શું કરીએ? પેલા ચાલશે ને જેવું આપણે એવું બનાવી તો દઈએ કરું. હવે લોઢી લોઢી મેલ દઉં, ગરમ થાય તો લગી લોટ બોટ લાવી દઈએ. લોટાઈ નહીં હોય હવે તો ચાલશે, તો લગી થોડુંક પેલું એવું તો કઈ નાખીએ, પાણી બાણી પીવા દે. હવે દેવતા બેવતા હવે હરગાઈએ.
વાસણ જવાનું કોણ?
હવે બૈરા એ જિંદગી રમત ભમર કઈ નાખી મારી. ના દેવતાય નહીં હરકતી, દેવતા એ જિંદગી રમત ભમર કઈ નાખી. શું કરવું હવે? બધી કોરાઈ રમત ભમર.
હું તો પેલાને ખાવા બનાવીને બે હારીને આવીશું.
અને આવશે તો?
નહીં આવે તો ના હેડો તો અઠા જઈને બેહીએ.
અને આવશે તો? સારું.
હારું, હું તો પૈની ના આવ્યું, પણ મને તો તમારા વગર ગમતું એ નહીં.
હમ.
પેલે ગોડ્યો મળે છે પૈની શું પણ
મને આવશે તો?
નહીં આવે તો
આવશે તો?
ના, નહીં આવે. મને તો તમારા વગર ફાવતું નહીં. તોથી મારા મમ્મી પપ્પાએ પહેરાવી દીધી.
હા, આવશે તો?
તા ના પહેરી હોત તો એ સારું હતું, ભેગું ફરવા તો મળતું.
હા, સાચી વાત.
હા, આ તો વગર કોમના કંટાળામાં નાખી દીધી.
હા,
તો મને નહીં ફાવતું, મને નહીં ફાવતું, હવે શું કરવું છે?
હવે કોક આવશે તો?
હોય તો કોઈ નહીં આવે ખેતરમાં તો.
હા.
હારું હ કોણ?
શું લઈને આવ્યા છો તમે? બાઈક ક્યાં મૂકી?
હવે
બાઈક રોડ ઉપર.
રોડ ઉપર.
મને તો એમ હતું કે આ તો નહીં આવું, ફોન કર્યું છે પણ હો.
હા.
મારી કાકી છે. આ મારા કાકાને જઈને કહેવું જ પડશે.
તું બૈરું ક્યારનું જ્યું હો? પાંચ વાગ્યા તારે કે રજુ રજીને આવ્યું ચાલ લેવા, આટલો બધો ટાઈમ લાગે સારો હે ની? મને ખબર નહીં. સારું જવું પડશે, ઓટો બોટો મારવા જવું પડશે. કદાચ પોટલું બોટલું ના ઉપડતું હોય તો, વાટ જોઈને બેસી હોય તો ઓટો મારવા જવું પડશે. થોડીક વાર રહીને જવું તા. શાક ચડે ચડી જાય એટલે જાઉં ને પાછી બોલો પાછી એવડા આવીને કે શાક નહીં વઘાર્યું, આમ કરીશ તેમ કરીશ.
કાકા, કાકી જોજો.
અરે એ તો ચાલ લેવા ગયો હલે ખેતરમાં.
શું ચાલ્યા જો કોક ના કન બેહી રહ્યો.
ના હોય લે, એ તો ચાલ લેવા ગયો.
અલે હેડો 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 બતાવ, હેડો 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 બતાવ, હેડો હેડો બતાવ, હેડો બતાવ,
ના ના, એને શું યાર શક કરી ના રાગ આવે ને પાછું માર તો પરવાણે લાખો ફેરવાયો હોય ને તમે તે યાર.
હેડો હેડો બતાવ, તમે ઊભા થાવ.
અરે આ જઈએ હલી પણ નહીં હોય એવું યાર.
અલે આવશે, હેડો હેડો હેડો, અલે હેડો હેડો હેડો.
અરે નહીં હોય હું સાચું કહું. હા હા, તે જઈએ પણ ઉભા જ ખરા ખેતરમાં જ ને આપડે, અને ખોટું ના કરીએ તો.
હા, શેતર ખોટું ને આજે તમારે મને મારવાનો.
હા તારે હરો.
હેડો.
રોડ એને જ આવું.
બહુ સમય થઈ ગયો, હવે ઘેર જવું પડશે.
મારે જવું પડશે.
સારું, તે ઘેર જવાનો ફોન કરીશ એટલે
હેડો હેડો બતાવું.
ઉભરે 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 ઉભરે,
હું રાત્રે ઘરના
એ હા.
અહીં ક્યાંક બોલતો હોય એવું લાગે.
બધા હુઈ જાય છે ને પછી.
એ હા.
મારા હારું મારા ખેતરમાં શું કરે અહીં ગાડી?
હો ને,
હા.
અલે આ તો મારી
નતર
હે,
કાકી હ.
આ તો નક્કી ના કહેવાય.
એવું એમ?
જોઈ લો, જોઈ જાવ, જોઈ જાવ, જોઈ લો, જોઈ લો.
હા.
સારું, જોવું પડશે હવે. ચાલ લેવા આવી હતી તો ચાર વાડેલી દેખાતી નહીં, દાંતેડું નહીં દેખાતું.
અલે આ તો અલે આ તો ચેનનો બેહી રહ્યો હ.
હા, આ બાજુ હેડ, આ બાજુ, આ બાજુ હેડ.
મોરા જઈ.
હા.
પેલો પેલો ઉભો રહ્યો ને એને ઠોકારીએ તઈ.
હેડો હવે નીકળું.
હા
હા, તમે જો ને, હું આમ જાઉં, બરાબર?
યા, ઓય ઓય, શું કરો લે તું? લે હા લે, ઓય, અહીં શું કરો લે? હા લે, તને બહુ શોખ હે ખેતરમાં ચાલ લેવા આવવાનો, તેમાં મને ઘેર બધે કોમ કરાય કરાય કરો, ઘરનું ને બરનું, ડોબાનું ને બોબાનું. હેડ આમ સીધી સીધી હેડ આમ ઘેર, હેડ હેડ આમ ઘેર, હેડ હેડ આમ ઘેર હેડ. આ તો આલુ છે ને ઘેર લઈ જઈને હારી કરી.
તમે એવું હાલવાના છો ઘેર લઈ જઈ?
તા આલુ આ તો મેં લેવું પાછી જઈ.
તમને ના દૂરી પાડું ઘેર જઈ.
તા ઘેર હેડ, સીધી સીધી હેડ હેડ.
ધક્કા ના મારો.
ધક્કાને મારું હોવા તો ઘેર લઈ જઈને કાઢી મેલું.
મારે તો ઘેર નથી આવું, હું તો જતી રહું છું.
ના, આ તો કાઢી મેલું. હેડ આમ ઘેર હેડ. આ તો તને મેં લેવું જઈને બાઈક લઈને હેડ હેડ.
હું માર જાતી જતી રહી, તમે હું લેવાના છો મને?
ના ના, આ તો તને મેં લેવું સીધા હેડ.
જો, હું તો જતી રહું છું મારા ઘેર.
ના ના, જિંદગી મારી કરી નાખી રમર ભમર. હેડ.
મારે તો નથી રહું જો.
ને દગો કર્યો પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર રમર ભમર. જાઓ જુઠાડી જ્યારે જાઓ લગાડી, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમર.